કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી યમુને મહારાણી કી જય, શ્રી ગિરિરાજ ધરણ કી જય, વલ્લભાધીશ કી જય. સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. માથે પીછું મોરનું ને વાંકડિયા છે વાળ, માથે પીછું મોરનું ને
વાંકડિયા છે
વાળ, હિંડોળામાં ઝૂલે મારો મદન ગોપાલ, હિંડોળામાં ઝૂલે મારો
મદન ગોપાલ.
માથે પીછું મોરનું ને વાંકડિયા છે વાળ, માથે પીછું મોરનું ને વાંકડિયા વાળ, હિંડોળામાં ઝૂલે મારો મદન ગોપાલ, હિંડોળામાં
છે ઝૂલે મારો મદન ગોપાલ.
પીળી પીતાંબરીને કેસરિયા વાઘા, પીળી પીતાંબરી વાઘા, પીળા પટકા પહેરી ઝૂલે મદન ગોપાલ, પીળા પટકા પહેરી ઝૂલે મદન
ને કેસરિયા ગોપાલ.
વાકડી એ માથે પીછું મોરનું ને વાંકડિયા છે વાળ, માથે પીછું મોરનું ને વાળ, હિંડોળામાં ઝૂલે મારો મદન ગોપાલ, હિંડોળામાં
વાંકડિયા છે ઝૂલે મારો મદન
ગોપાલ. ભાલે તિલક કેસરિયું ને ટપકું કર્યું ગાલ, ભાલે તિલક કેસરનું ને ટપકું ગાલ, કાનમાં કુંડળે ઝૂલે મદન ગોપાલ, કાનમાં કુંડળે ઝૂલે મદન
કર્યું ગોપાલ.
માથે પીછું મોરનું ને વાંકડિયા છે વાળ, માથે પીછું મોરનું ને વાંકડિયા છે વાળ, હિંડોળામાં ઝૂલે મારો મદન
ગોપાલ,
હિંડોળામાં ઝૂલે મારો મદન
ગોપાલ.
બાહે બાજુ બંધ બેર ખાને હીરા પોચી હાથ, બાહે બાજુ બંધ બેર ખાને પોચી હાથ, કરમાં કંકણે સોહે મદન ગોપાલ, કરમાં કંકણે સોહે મદન
હીરા ગોપાલ.
માથે પીછું મોરનું ને વાંકડિયા છે વાળ, માથે પીછું મોરનું ને વાંકડિયા છે વાળ, હિંડોળામાં ઝૂલે મારો મદન ગોપાલ, હિંડોળામાં ઝૂલે મારો મદન ગોપાલ.
કેળે કંદોરો વાંકડો ને ઘૂઘરી ગમ ગમ થાય. કેળે કંદોરો વાંકડો ને ઘૂઘરી ગમ ગમ થાય. કેળે કંદોરો વાંકડો ને ઘૂઘરી ગમ ગમ થાય.
કેળે કંદોરો
વાંકડો ને ઘૂઘરી ગમ ગમ થાય. હળપતિના હિરલે સોહે મદન ગોપાલ. હળપતિના હિરલે સોહે મદન
ગોપાલ.
માથે પીછું મોરનું ને વાંકડિયા છે વાળ. માથે પીછું વાંકડિયા છે વાળ.
મોરનું ને
હિંડોળામાં ઝૂલે મારો ગોપાલ.
મદન
હિંડોળામાં
ઝૂલે મારો મદન
ગોપાલ. ખંભે લીધી કામડીને ગેડી દડો હાથ. ખંભે લીધી ગેડી દડો હાથ.
કામડીને
ગૌધન ચરાવે મારો મદન ગોપાલ. ગૌધન ચરાવે મારો મદન
ગોપાલ.
માથે પીછું મોરનું ને વાંકડિયા છે વાળ. માથે પીછું મોરનું ને વાંકડિયા છે વાળ. હિંડોળામાં ઝૂલે મારો મદન
ગોપાલ.
હિંડોળામાં ઝૂલે મારો મદન
ગોપાલ.
વૈષ્ણવો ઝુલાવે મારો વાલો રાજી થાય. વૈષ્ણવો
ઝુલાવે મારો વાલો
રાજી થાય. ધન્ય ઘડીને ધન્ય દિવસ કહેવાય. ધન્ય ઘડીને દિવસ કહેવાય.
ધન્ય
માથે પીછું મોરનું ને વાંકડિયા છે વાળ. માથે પીછું વાંકડિયા છે વાળ.
મોરનું ને
હિંડોળામાં ઝૂલે મારો મદન ગોપાલ. હિંડોળામાં મદન ગોપાલ.
ઝૂલે મારો
ગોપીઓ ઝુલાવે મારો વાલો રાજી થાય. ગોપીઓ ઝુલાવે
મારો વાલો રાજી
થાય. જન્મો જન્મના એના બંધન તૂટી જાય. જન્મો જન્મના એના તૂટી જાય.
બંધન
માથે પીછું મોરનું ને વાંકડિયા છે વાળ. માથે પીછું મોરનું ને છે વાળ.
વાંકડિયા
હિંડોળામાં ઝૂલે મારો મદન ગોપાલ. હિંડોળામાં ઝૂલે મારો ગોપાલ.
મદન
રણછોડ રાય કી જય. સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.